પોતાના પડતર પ્રશ્નોને લઈને સ્ટોન અને ક્વોરી એસોસિએશને હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે. ગુજરાત ક્વોરી એસોસિએશન અનુસાર સરકારને વારંવાર આ અંગે રજૂઆત કરવામાં આવી છતાં ક્વોરી ઉદ્યોગના પ્રશ્નોનું નિરાકરણ નથી આવ્યું. આરોપ એ છે કે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ જેવા મહત્વના મુદ્દા પર સરકાર મનફાવે તેમ એટીઆર પેપર આપવાનું કહી લીઝ બંધ કરી દે છે. ઉદ્યોગકારોએ ચીમકી આપી કે જ્યાં સુધી માંગો સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી હડતાળ ચાલુ રહેશે. આ તરફ હડતાળના કારણે વડોદરામાં બિલ્ડરોની 2000 બાંધકામ સાઇટ બંધ છે. પોતાના પડતર પ્રશ્નોને લઈને સ્ટોન અને ક્વોરી એસોસિએશને હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે. ગુજરાત ક્વોરી એસોસિએશન અનુસાર સરકારને વારંવાર આ અંગે રજૂઆત કરવામાં આવી છતાં ક્વોરી ઉદ્યોગના પ્રશ્નોનું નિરાકરણ નથી આવ્યું. આરોપ એ છે કે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ જેવા મહત્વના મુદ્દા પર સરકાર મનફાવે તેમ એટીઆર પેપર આપવાનું કહી લીઝ બંધ કરી દે છે.